મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. Junagadh માં ચાલી રહેલા કોંગ્રેસના ટ્રેનિંગ કેમ્પમાં તેઓ હાજર રહેવાના છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને નેતાગીરીના પાઠ ભણાવશે રાહુલ ગાંધી. અગાઉ પણ રાહુલ ગાંધી જિલ્લા પ્રમુખોને પ્રશિક્ષિત કરી ચૂક્યા છે, ત્યારે આવતીકાલે બપોરે 1 કલાકે કેશોદ એરપોર્ટ પર તેઓ પહોંચશે અને ટ્રેનિંગ કેમ્પ બાદ સાંજે પોરબંદરથી દિલ્હી જવા માટે રવાના થશે. Junagadh માં કોંગ્રેસના જિલ્લા પ્રમુખોનો 10 દિવસીય ટ્રેનિંગ કેમ્પ યોજાયો છે. મહત્વપૂર્ણ છે કે રાહુલ ગાંધી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે અને કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખો છે તેમને ટ્રેનિંગ આપવાના છે. નેતાગીરી કેવી રીતે કરવી, લોકોનો વિશ્વાસ કેવી રીતે જીતવો, લોકોની વચ્ચે કયા મુદ્દાઓને લઈને જવું, આ તમામ બાબતોને લઈને રાહુલ ગાંધી નેતાઓને ટ્રેનિંગ આપવાના છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને પણ પાઠ ભણાવશે, રાજનીતિના પણ પાઠ ભણાવે તેવી શક્યતા છે. આ સાથે જ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે શાબ્દિક પ્રહાર થાય તેવી પણ શક્યતા છે. અગાઉ મલ્લિકાર્જુન ખડગેએ પણ શાબ્દિક પ્રહાર કર્યા હતા. મારી સાથે વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કલ્પિન. કલ્પિન, મલ્લિકાર્જુન ખડગે આવ્યા Junagadhની ધરતી પરથી, તેમને શાબ્દિક પ્રહાર કર્યા અને હવે રાહુલ ગાંધી આવી રહ્યા છે આવતીકાલે.
બિલકુલ, કોંગ્રેસની 10 દિવસની જે પ્રશિક્ષણ શિબિર જુનાગઢ ખાતે ચાલી રહી છે તેમાં ભાગ લેવા માટે રાહુલ ગાંધી લોકસભા નેતા વિપક્ષ તરીકે આવતીકાલથી ગુજરાતની મુલાકાતે આવશે. ખાસ કરીને કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખો છે, શહેર પ્રમુખો છે, તેમની આ પ્રશિક્ષણ 10 દિવસની આ શિબિર છે અને 10 દિવસમાં પ્રથમ તબક્કે ઉદઘાટન સત્રમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે હાજરી આપી હતી અને આવતીકાલે કોંગ્રેસના લોકસભાના નેતા વિપક્ષ રાહુલ ગાંધી જે છે તે આવશે. કોંગ્રેસના તમામ જે જિલ્લા તાલુકાના પ્રમુખો છે તેમને નેતાગીરીના પાઠ શીખવશે અને ઉપરાંત આ આખી જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા વર્ષ 2027ની જયારે વિધાનસભાની ચૂંટણી આવશે તેને લક્ષ્યમાં રાખી આખી જે આ શિબિર છે તે ચાલી રહી છે. બરાબર આવતીકાલે 1 વાગે કેશોદ એરપોર્ટ પર તેઓનું આગમન થશે અને ત્યારબાદ તેઓ આખી આ Junagadhની અંદર જે ટ્રેનિંગ શિબિર છે, તાલીમ શિબિર છે તેની અંદર હાજરી આપી પરત મોડી સાંજે દિલ્હી જવા રવાના થઈ જશે. જી.
ઓકે કલ્પિન, આભાર આપનો.